ભરૂચ નગરપાલિકા દ્વારા રોટરી ક્લબ હોલ ખાતે વોર્ડ નંબર 56, 78 અને 11 નો સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રાજ્યના વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાને વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે અને સરકારે અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકના દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણ દાખલો વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ નગરપાલિકા કક્ષાને રોટરી હોલ ખાતે વોર્ડ નંબર 6, 7, 8 અને 11ના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેમાં નગરપાલિકાના વ્યક્તિલક્ષી રજૂઆતોને કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવશે. જેમાં આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સેવા સેતુ કાર્યક્રમનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, રોટરી ક્લબના રિઝવાનના જમીનદાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને લાભાર્થીઓને તેમને મળતી સેવાઓ અર્પિત કરી હતી.